જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર. જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર. અરે લટકા કર બાપુ મટકા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
અસમંજસમાં છે, અસમંજસમાં છે અને એને ચોખ્ખું કીધું છે કે નવ તારીખે હું પ્રેસ કોન્ફરન્સ લઈને બધાને બોલાવી લઈશ કે સાહેબ.
પછી તારે કોઈ ના આવે એવું ના થાય હો પછી.
હું હંડ્રેડ પર્સન્ટ. અરે હું હું અહીંયા જઈશ, સેટેલાઇટમાં જઈશ.
પાંચ તારીખની રાત્રે મહેશ શાહના મંગલ જ્યોત એપાર્ટમેન્ટની બહાર જાણે મહેશ શાહના પ્રવક્તા હોય તેવી રીતે આ પોલીસ અધિકારી મીડિયા સમક્ષ મુખાતિર થઈ રહ્યા હતા.
હું વાત કરીને આવું છું.
વાત કરીને અહીંયાથી કોઈ અંદર નહીં આવે, કોઈ નહીં કશું કરે, નહીં પૂછીએ.
સીધો, બરોબર? એને કોઈ એવા ક્વેશ્ચન તમે ના પૂછો કે એને હર્ટ થાય.
તેમને ચિંતા હતી કે મહેશ શાહની માનસિક હાલત ઠીક નથી, તેઓ નવ તારીખે સામે ચાલીને એ તમામ નામોનો ઘટસ્ફોટ કરશે જેમના રૂપિયાનું તેઓ ડિસ્ક્લોઝર કરવાના છે. બસ ત્યારથી લઈને આજ દિન સુધી મહેશ શાહ બધાને ધંધે લગાવીને પોતે આરામ ફરમાવી રહ્યો છે.
અરે લટકા કર બાપુ મટકા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
બધાને એમ હતું કે નવ તારીખે કાળા ધનના કુબેરોના નામ સામે આવી જશે, મહેશ શાહ બધું જ બકી દેશે. પણ નવ તારીખ આવી એટલે જાણે મહેશ શાહનો મૂળ ના હોય તેવી રીતે તેણે ન તો મીડિયા સાથે વાતચીત કરી, ન તો પોલીસ કે IT વિભાગે તેની પૂછપરછ કરી. ત્યાં સુધી કે મહેશ શાહની પોલીસ અને IT વિભાગને કેટલી ચિંતા છે કે ન તો મહેશ શાહની પૂછપરછની તસદી પણ લીધી. પત્નીની તબિયત ખરાબ છે તેવું કહીને મહેશ શાહ મસ્ત આરામ ફરમાવી રહ્યો છે. એમ કહીએ કે પોલીસ પહેરામાં જલસા કરી રહ્યો છે.
અરે લટકા કર બાપુ મટકા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
ત્યારે મહેશ શાહને આ લાડ શા માટે લડાવાઈ રહ્યા છે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report, G S T V.